આજે રામનવમીના પાવન અવસરે વિદ્યાનગરના યુવાનો દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ રામ ભક્તો જય શ્રીરામના નારા સાથે આ શોભાયાત્રામાં જોડાયા હતા. તો આ શોભાયાત્રામાં ભાજપ લોકસભા ઉમેદવાર મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, આયોજક અમિત ભરવાડ સહિત રામભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ રામનવમી છે. રામ ભગવાન અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે 22મી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી રામનવમી છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ભારત માટે આ રામનવમી ખૂબ જ મહત્વની એટલા માટે છે કે 550 વર્ષ પછી વિશ્વ નેતા અને ભારતીય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં ભવ્યથી ભવ્ય રામલલ્લાજીનું મંદિર બાંધીને ત્યાં ભગવાન રામજીની સ્થાપના કરી છે. આજે રામનવમીના દિવસે ભગવાન રામજી સમગ્ર વિશ્વને અને ભારત દેશના 140 કરોડ દેશ લોકોને આશીર્વાદ આપી રહ્યા છે.